તમે જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર વેચવાનું છે. જંગીર કંપનીનું થ્રેસર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે ઓરિજિનલ કન્ડિશનમાં. અને હું તમને થ્રેસરની ટોટલ માહિતી આગળ આપી જ દઈશ, તમારે વિડીયો પૂરો જોતો રહેવાનો છે. ગણતરીના ટાઈમની અંદર થ્રેસર વેચાઈ પણ જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આ થ્રેસર છે જંગીર કંપનીનું થ્રેસર જે વેચવાનું છે દિનેશભાઈ દર્શનભાઈને. મોડલની વાત કરું તો 2018ના મોડલનું આ થ્રેસર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં, કંપની કલરમાં આ થ્રેસર અને બધી વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. જીરું છે, અજમો, તુવેર, મગ, ચણા, ઈસબગુલ, વરિયાળી વગેરે વસ્તુ ચોખ્ખી નીકળશે, તેની ટોટલ જવાબદારી અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. વધારે માહિતી માટે દિનેશભાઈ અથવા દર્શનભાઈનો કોન્ટેક કરી શકો છો. ઓરિજિનલ કલરમાં આખું થ્રેસર જોવા મળશે. અને હા મિત્રો, આ થ્રેસર લીધા પછી તમારે થ્રેસરની અંદર સેટિંગમાં કોઈ પણ પ્રકારનો જો પ્રોબ્લેમ થશે તો દિનેશભાઈ અને દર્શનભાઈ તમને રૂબરૂ ત્યાં સ્થળ ઉપર આવી અને થ્રેસરનું બધું સેટિંગ કરી આપશે, તેની જવાબદારી. 2018ના મોડલનું થ્રેસર, કિંમત 3,10,000 રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર જિલ્લો અમદાવાદ, તાલુકો વિરમગામ અને દોલતપુરા ગામે જોવા મળશે. થ્રેસર લેવાનું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. દિનેશભાઈ દર્શનભાઈના 94286 અથવા 820099 વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.